ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર સુપ્રસિદ્ધ બોટાદ મુક્તિધામ મેલેડી માતાજી મંદિરનો નો નવમો પાટોત્સવ ઉજવાયો અન્નકૂટ અને મહાઆરતી સુંદર આયોજન કરાયું કવિવર બોટાદકરની જન્મભૂમિ અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ બોટાદ વ નગરે ગુજરાતનું ગૌરવરૂપ હરિયાળુ તીર્થધામ મુક્તિધામ જાયણ સંસ્થાના ગ્રીનમેન સીએલ ભીકડીયાના અથાગ પરિશ્રમથી નિર્માણ પામ્યું છે આ મુક્તિધામ પરિસરમાં સુંદર મંદિરમાં જગતજનની મેલેડી માતાજી હાજરા હજુર બિરાજમાન છે અહીં ગુજરાત ભરમાંથી માઈ ભક્તો માનતા અને મન્નત માંગવા આવે છે આવા ચમત્કારી અને પ્રખ્યાત મેલેડી માતાજી મંદિરનો નવમો પાટોત્સવ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના બ્રહ્માકુમારી રજનીબહેનની વિશેષ ઉપસ્થિતિમાં ધામધૂમપૂર્વક ઉજવાયો અન્નકૂટમાં છપ્પન પ્રકારના વિવિધ ભોગ ધરાવવામાં આવ્યા આ પ્રસંગે સહકારી આગેવાન અને પત્રકાર કનુભાઈ ખાચર મુક્તિધામના પ્રણેતા ગ્રીન મેન સીએલ ભીકડીયા મહેશભાઈ ભાદાણી પરસોત્તમભાઈ મકાભાઈ ભુવા જીવરાજભાઈ કળથિયા બિપિનભાઈ ગઢિયા અમિતભાઈ વડોદરીયા કિરણબેન સંગીતાબેન મહેન્દ્રસિંહ ઝાલા દીપકભાઈ હોમગાર્ડ વગેરે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈ બહેનો ઉપસ્થિત રહી અન્નકૂટ અને મહાઆરતીનો લાભ લીધો માતાજીનો શાસ્ત્રોક્ત વિવિધિથી પૂજન વિદ્વાન શાસ્ત્રી નીરવભાઈ જોશીએ કરાવેલ